Good morning, જય માતાજી. સ્વાગત છે તમારું અમારા ડેલી બ્લોગમાં. તો આજે તો જવાનું છે અમદાવાદ, મામાના છોકરાના લગ્નનું મુહૂર્ત કઢાવા.
અમદાવાદ. મુહૂર્ત કઢાવા.
તો વિશાલજી પણ આવી ગયા છે અને અરુણજીને તો ભાગ્યા.
હાય.
બધા જાય, આપણે નહીં જતા, આપણે જવાય નહીં.
અમારા હીરો રેડી થઈ ગયો.
પહેલી વાર બે ભાઈ હંગા છે.
લે ચાલો તો જઈએ.
આ તો
અમદાવાદના મોવા ખાવા જવાનું.
મોહતર ખાવાનો, મોહતર
તમે નહીં જયેલા ને અહીંયા? નતા ગયા?
હોવે જો.
કેટલા વાગે આવશો?
લાવો તાણ.
જે ના, એવું તો નહીં ગયો.
આજે નહીં, 6 વાગે આવી જજો બધા.
8 વાગે, 8 વાગે.
ચાવી માર જોડે જ હોય.
હા, હું જતા રહ્યા 4 વાગે તો
ચા બે
લાવડો વિશાલજી.
4 4 4 4 વાગે જતા રહ્યા.
6 વાગે આવી જશો.
હા, 6 વાગે આવી ગયો. દૂર જવાનું નતું, હમણાં જ આવતા.
જય માતાજી, અમે જઈએ છીએ.
જય માતાજી, જય શ્રી કૃષ્ણ, જય માતાજી,
જય શ્રી કૃષ્ણ, જય ભોલે, જય ભોલે.
ચલો જય.
જય ફૂલે.
બધું પાડી જઈ. આપણે ગાડીએ રોકીએ નહીં કરી દેવું વચ્ચે.
અત્યારમાં કારા કારા વાસણ ઘસવાનો વારો આવી ગયો. આપણે ચૂલા પર ખાવા કરીએ એટલે.
ના લે
આટલા વાસણ તો ધોયા ક્યાં આપણે બે?
તો 12 જણા હારી કો મવરા નથી, 12 જણા કયો.
તો કાલે આપણે એના બાબુ ડિસ્કો નીકળી જતો એ કે એને ફિટ કરાવવાનો છે. અને મોટી બેને ચૂલા પર બનાવી દીધું જમવાનું અને આપણે બધાએ જમી લીધું. કામકાજ ચાલુ કરવાનું અમારે. જો આટલા વાસણ તો ધોયા અને બીજા આટલા બધા તો કાઢીને મૂક્યા જ છે અમે. અડધો સામાન અહીંયા આગળ, બીજું બધું તો અહીંયા આગળ આવું તેવું જ પડ્યું મારા. હજી પેલા વાસણ ઘસી નાખીએ ને પછી આ બધું સરખું કરીએ.
આમ તો જો શું હાલ કર્યો હોય ઘરનું. હમું કરવાનું ચાલુ બગાડવાનું.
આમ કરવાનું
આમ તો જુઓ, પગ મૂકવાની જગ્યા નહીં. તો બબુડી ક્યાં જઈ?
હુઈ જઈ.
એવું.
તું મૂકીને જતો રહ્યો ને.
ઓવે અસર રમતી હતી કાં તો ડિસ્કો કરતી હતી.
તું જોડે હતો જ નહીં કર.
હું.
તો વાગી ગયા 4:30 અને અત્યારે આપણે નહીં કાઢ્યા હવે. અને હજી તો બીજું બધું કામ તો બાકી જ છે, જે વાસણ ગોઠવવાના બાકી. અને જે ના આ ડબ્બા બધાય લૂછીને મૂકવાના. આ અહીંયા મય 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 એની ભાષા મને નહીં ખબર પડતી. આ તો મક્કી બેન બહુ થાકી ગયા.
થાક લાગી ગયો આજ તો ઘર સાફ કર્યું ને એટલે. હવે બબુ લઈને જાઉં દુકાને, ગલે શાકભાજી લેતા આવું.
ત્યાં લગીન હું આ ના બધું ગોઠવી દઉં. આ આવે ફઈ આવે.
લાગે લાગે કરો તા સુધી.
બરોબર.
તો ચલો આજે જો બધી સાફ સફાઈ આપણી થઈ ગઈ છે. હજી બધું લગાવવાનું બાકી, હજી બધું બહાર પડ્યું. આમ વિચારો કે હવે ને બબુ જાય એટલે હું ફટાફટ બધું સેટઅપ કરી નાખું 15-20 મિનિટમાં. ચલો મળીએ તમને ઘડીક વારમાં.
ઓકે.
ખાઈ લીધું મમ્મી?
હવે મોરૈયો બનાવે ખાધો.
આ તો શનિવાર હતો ને.
હા.
હા,
અને બબડી તમે ખાધું?
આ તો એનું મોઢું જોવો ને ચડી ગયું કરીને.
અહીંયા એ મૈસ્યો આવ્યો ને, આ આવ્યો જો, નહીં આવ્યો બધી.
રાતો ચાંદનીએ જોતી હશે.
હા.
હા, ખાધું છે જલ્દી?
ઓવે ખાધું.
હા,
હમ.
મોજ આખા દાડા નવરે નવરી પડી ફોન લઈને આવા.
એ એ
ઓએ હજી થોડું ઘણું કામ બાકી છે, પણ હવે બબુ ઊંઘી જાય એટલે.
અડધા ખાધું ને અડધા બાકી. સકારાય ખાધું, દવા પીધી.
હજુ તો સલાથલ પહોંચ્યા શું હોય?
હવે હુઈ જાય.
હા, તો
અમદાવાદ જઈએ ને એટલે મોડું જ થાય.
હમ.
અને કહેતા હતા કે બહુ ટ્રાફિક હતું કે મન મન રહીએ કે.
તો ટ્રાફિક ના ના નીકળે.
ઓવે હા,
હા.
અડધું તો એકણ બહુ મોડું થાય છે.
હમ.
ત્યાં થઈ જાય.
ટ્રાફિકમાં જ
તો
તો 8:30 વાગી જવાના એમને જોજો.
આપણી ગાડીમાં તો વાર ના લાગે.
કની બીજી કની લઈ ગયા?
ગમે ત્યાં જવાય.
ઇકો લઈ જાય એક કુકની, એવું બધું નહીં ખબર, બહુ બાબાને ખબર હશે.
કની?
કેવી બૂમો પાડે મમ્મી મમ્મી.
પૌવા બનાવવાના છે ને?
ઓય કે ને.
હે કે હું ગઈ?
ચલો કાકી કે અમે તો જી હવે કઢી બનાવવા કે.
હા જાઓ.
ઓવે
રમવું નહીં?
તો ચલો દીપલી કરે છે પોતું.
થાકી ગયા, પોતું કરવા માંડ્યા ના બેન ભાઈ તમે બધા કરેલા પર પડી ગયા.
અને નીચે નીચે મસ્ત ચમચમાચમ અને પલંગ ઉપર તો પથારી ફરી ગઈ. અને હજી માહુ તો આવ્યા નથી, એ ફોન કરું કે કેટલેક પહોંચ્યા તો એ ખબર પડે. એમના ક્યારનો કરે તો ત્યારે સચાણા હતા, તો એ આવ્યા વગર તો મારે જવાય ને, મારે આજુ ભૂખ એટલી લાગી. હવે એ આવે ને પછી આપણે જમીએ. તો ચલો જમીએ ને. તો બબુ કે જમીએ, બબુએ તો જમી લીધું, મારા ને પપ્પાને બાકી બીજા બધાએ ઘરમાં ખાઈ લીધું. મોટી બેન હજી દુકાનેથી આવ્યા નહીં. આજે તો સુરેશજી પણ ગયા હતા, એટલે મોટી બેન દુકાને પણ એકલા જ છે. અને આજે તો બરાબર ને એટલો બધો થાક લાગ્યો ને કે આમ ઊંઘ જ આમ આશરે ઊંઘાઈ છે, ખાલી આમ બેહું ને તો ઊંઘાઈ જાય એવું છે. એટલે ચલો હવે માહુ આવે પછી જમીને પછી ડાયરેક્ટ કંઈ નહીં કરવું, આજે ઊંઘી જ જવાનું થાય છે. તો વાગી ગયા 11 અને આપણે આજે તો ખાવાનો મેળ ના પડ્યો કે ઊંઘવાનો મેળ ના પડ્યો. અને આપણે આગળ આવી ગયા આજે તો કરણભાઈ એમની વાઈફને લઈને એમનું ફેશિયલ ને એવું કરાવવાનું હતું એટલે
બતાવે એમને.
ભૂત બનાવી દીધા મેં. તો આપણો 2026નો પહેલો ઓર્ડર આવી ગયો હતો. તો ચલો મળીએ તમને થોડી વારમાં. અત્યારે મારે એમનું કામ એ કરવાનું અને હજી તો ચાય બનાવવાનું બાકી આપણે, તો મળીએ તમને થોડી વારમાં.
તો વાગી ગયા 11:30 અને આપણે એનો આઈબ્રો કરવાનો હતો, એકનો ફેશિયલ કરવાનો હતું, તો એ અત્યારે છે ને ફેશિયલ આઈબ્રો કરાવીને ગયા અને આપણે અત્યારે જમવાનો ટાઈમ મળ્યો ઠેઠ 11:30. અને આજે તો મારે કંઈ બી એટલે કંઈ બી ખાધું જ નહીં મેં, આખો દિવસ કામ કામ ને કામ જ. તો ચલો ફટાફટ હું જમી લઉં અને પછી આરામ કરવો પડશે, આજ તો થાકી ગયા એટલે. તો મળીએ તમને કાલે. બાય, ગુડ નાઇટ, જય માતાજી.